રાજકોટમાં 2 દિવસ પહેલા ગેંગ વોરમાં ધડાધડ ફાયરિંગ થાય છે. penda gang અને મુર્ગા ગેંગ પોતાના વર્ચસ્વ માટે હિસાબ સરભર કરવા માટે જાહેરમાં ફાયરિંગ કરે છે. પોલીસ સ્થળ પર પહોંચે છે, પણ બેમાંથી એક પણ ગેંગ છે તે પોલીસને ફરિયાદ નથી આપતી. એટલે પોલીસ આ કેસમાં જાતે ફરિયાદી બને છે અને પેંડા ગેંગના કેટલાક લોકોની ધરપકડ પણ થાય છે. જે જગ્યા પર ડોન બનીને જે લોકોએ ફાયરિંગ કર્યું હતું તે જ જગ્યા પર આ ડોન લંગડાતા આજે જોવા મળ્યા છે. શું છે આ સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં 2 દિવસ પહેલા વહેલી સવારના 3:30 વાગ્યાની આસપાસ એક કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી પહેલા સૂર્યકાંત હોટલ બાજુથી નીકળી અને ટાગોર રોડ તરફ ગઈ હતી અને તે જ ગાડી થોડી વારમાં પરત મંગળા રોડ પર આવી હતી અને આ દરમિયાન સફેદ કલરની i20 car જે નંબર પ્લેટ વગરની હતી તે કાર આવીને ઊભી રહે છે અને જેમાંથી મેટીઓ ઝાલા અને તેની સાથે ભૈલુ ગઢવી આધેધડ ફાયરિંગ કરવા લાગે છે. ત્યાં હાજર બધા લોકો હોસ્પિટલના મેઇન ગેટ પાસે ભાગે છે અને મેટીઓ ઝાલા, ભૈલુ ગઢવી તથા તેની સાથે રહેલા લોકો છે તે નંબર વગરની કારમાં બેસીને ભાગી જાય છે. જાહેરમાં ધડાધડ ફાયરિંગ થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવે છે, પણ પોલીસને કોઈ ફરિયાદ આપવા માટે તૈયાર નથી થતું. ત્યારે આ મામલે પોલીસ જાતે ફરિયાદી બને છે અને તપાસનો ધમધમાટ શરૂ થાય છે. એક બાદ એક આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળે છે અને આ સમગ્ર બનાવને લઈને પહેલાં તો શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને સાંભળીએ.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું હતું?
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈને પોતે ફરિયાદી બનવું પડ્યું. પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી.
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષ નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી.
સર, પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
સર, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુનેજા, આ ત્રણ ઇસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા ખરી?
બની શકે, મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગુના ખરી, કારણ કે 4 વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગવોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.
રાજકોટના મંગરા રોડ ઉપર penda gang અને મુર્ગા ગેંગ વચ્ચે જૂની અદાવતમાં સામ સામે થયેલા અંધાધૂંધ ફાયરિંગમાં પોલીસ છે તે પેંડા ગેંગના 7 આરોપીની ધરપકડ કરે છે, જ્યારે હજુ પણ મુર્ગા ગેંગના કેટલાક લોકો છે તેને ઝડપી પાડવા માટે પોલીસ છે તે અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે આ ગેંગના 7 લોકો ઝડપી પાડ્યા છે, સાથે જે હથિયારથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે કબજે કરવામાં આવ્યું અને આજે એસઓજી દ્વારા ઘટના સ્થળ ઉપર આ આરોપીઓને લઈ જવામાં આવ્યા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ બનાવની પાછળ બંને જૂથ વચ્ચે ચાલતી જૂની અદાવત હોવાનું સામે આવ્યું છે અને અગાઉ પણ આ બંને ગેંગ વચ્ચે જાન્યુઆરી મહિનામાં ફાયરિંગ થયું હતું, ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં ફાયરિંગ થાય છે અને હવે ત્રીજી વખત આ બંને ગેંગ વચ્ચે ફાયરિંગ થાય છે. આમ બંને ગેંગ છેલ્લા 10 મહિનાથી આ બંને ગેંગ વચ્ચે ગેંગવોર ચાલી રહી હતી અને આ સામ સામે 3 વખત ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.